નમસ્કાર. શું એવી કલ્પના કરી શકાય કે એક એવો સુપર હીરો છે જે આપણને સૂર્યમાંથી, એ પણ સાવ મફતમાં મળે છે? હા, આપણે વાત કરી રહ્યા છીએ વિટામિન D વિશે. પણ સવાલ એ છે કે શું આપણે એનો પૂરતો લાભ લઈએ છીએ? ચાલો, આજે સમજીએ કે આ સનશાઇન વિટામિન આપણા સ્વાસ્થ્ય માટે કેટલું બધું જરૂરી છે.
ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. શું એવું વારંવાર બને છે કે જેવી ઋતુ બદલાય કે તરત જ શરદી ખાંસી પકડી લે?
કે પછી થોડુંક કામ કરીએ ત્યાં જ કમર અને સાંધા દુખવા લાગે?
અને આખી રાત આરામથી સૂઈ ગયા પછી પણ સવારે શરીરમાં જરાય સ્ફૂર્તિ ન લાગે? જો આ બધા સવાલોના જવાબ હામાં હોય તો એનું કારણ કદાચ એક જ હોઈ શકે છે.
જુઓ, આ બધી જે તકલીફો છે ને, એ કંઈ સામાન્ય નથી. એ વિટામિન ડીની ઉણપના ચેતવણીના સંકેતો હોઈ શકે છે. તો ચાલો આજે એને બરાબર ઓળખી લઈએ.
તો આ રહ્યા એ મુખ્ય સંકેતો: વારંવાર બીમાર પડવું, હાડકાં અને કમરમાં સતત દુખાવો રહેવો, કંઈ વાગે તો ઘા જલ્દી ન રૂઝાવો અને સતત થાક લાગવો. આ બધી સમસ્યાઓનું મૂળ એક જ જગ્યાએ હોઈ શકે છે: વિટામિન ડીની ઉણપ.
પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. દરેક સમસ્યાનો ઉકેલ હોય જ છે. તો ચાલો હવે મળીએ આપણા સ્વાસ્થ્યના અસલી સુપરહીરોને.
જી હા, આ સુપરહીરો બીજો કોઈ નહીં પણ વિટામિન D છે. એને સનશાઇન વિટામિન પણ કહેવાય છે. કેમ? કારણ કે આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં એને કુદરતી રીતે જ બનાવી લે છે. એનું મુખ્ય કામ છે કેલ્શિયમને હાડકાં સુધી પહોંચાડવાનું અને આખા શરીરને ઊર્જાથી ભરી દેવાનું.
તો સવાલ એ થાય કે વિટામિન ડીથી ફાયદા શું શું થાય? ચાલો જરા ઊંડાણમાં જઈએ અને જોઈએ કે આ એક નાનકડું વિટામિન આપણા સ્વાસ્થ્યમાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે.
સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો છે મજબૂત હાડકાં. જુઓ, વિટામિન D વગર શરીર કેલ્શિયમને બરાબર શોષી જ નથી શકતું. એટલે કે ગમે તેટલું દૂધ પીવામાં આવે, જો વિટામિન D ઓછું હોય તો એ કેલ્શિયમ હાડકાં સુધી પહોંચશે જ નહીં. એટલે જ તો હાડકાની મજબૂતી માટે એ ખૂબ જ જરૂરી છે.
બીજો ફાયદો, તે આપણી રોગપ્રતિકારક શક્તિને, એટલે કે ઇમ્યુનિટીને એકદમ મજબૂત બનાવે છે. સમજો કે એ આપણા શરીરના સૈનિકોને ટ્રેનિંગ આપે છે. એ શરીરને ચેપ અને બીમારીઓ સામે લડવા માટે તૈયાર કરે છે. એટલે જ વારંવાર બીમાર પડવાની ફરિયાદ ઓછી થઈ જાય છે.
શારીરિક જ નહીં, વિટામિન D માનસિક સ્વાસ્થ્ય માટે પણ એટલું જ ફાયદાકારક છે. ઘણા સંશોધનો એવું કહે છે કે એનાથી મૂડ સારો રહે છે અને ડિપ્રેશન કે ચિંતા જેવા લક્ષણોમાં પણ ઘટાડો જોવા મળી શકે છે.
અને છેલ્લે, જે સતત થાક અને નબળાઈની વાત આપણે કરી, એનો જવાબ પણ અહીં જ છે. વિટામિન D સ્નાયુઓને મજબૂતી આપે છે, જેનાથી શરીર સક્રિય અને ઉર્જાવાન રહે છે. મતલબ કે એક વિટામિન અને સમસ્યાઓ અનેકનો ઉકેલ.
સારું, તો હવે સવાલ એ છે કે આટલું ચમત્કારિક વિટામિન મળે ક્યાંથી? તો સારા સમાચાર એ છે કે એના કુદરતી સ્ત્રોત આપણી આસપાસ જ એકદમ સરળતાથી ઉપલબ્ધ છે.
વિટામિન D મેળવવાના મુખ્યત્વે ત્રણ સરળ રસ્તા છે. પહેલું અને સૌથી ઉત્તમ, રોજ સવારે 10થી 20 મિનિટ કુમળા તડકામાં બેસવું. બીજું, આપણા ખોરાકમાં દૂધ, ડેરી અને પનીર જેવી ડેરી પ્રોડક્ટ્સનો સમાવેશ કરવો. અને ત્રીજું, ઈંડા અને ફોર્ટિફાઈડ અનાજ, એટલે કે એવા અનાજ જેમાં વિટામિન D ખાસ ઉમેરવામાં આવ્યું હોય, એ પણ બહુ સારા સ્ત્રોત છે. છે ને એકદમ સરળ?
તો આ જે બધી વાત કરી એ ફક્ત જાણકારી નથી, આ એક સ્વસ્થ અને ઊર્જાથી ભરપૂર જીવનશૈલી તરફનું પહેલું પગલું છે. યાદ રાખજો, નાની નાની શરૂઆત જ મોટા ફેરફારો લાવતી હોય છે.
અને હા, જો આ સફરમાં કોઈ સાચા માર્ગદર્શનની જરૂર જણાય તો સ્વસ્થ અને કુદરતી જીવનશૈલી માટે અહીં આપેલા નંબર પર વેલનેસ કોચ વીણા જેઠવાજીનો સંપર્ક કરી શકાય છે.
અને અંતમાં ચાલો એક વિચાર સાથે છૂટા પડીએ. સૂર્યપ્રકાશ, પ્રકૃતિની આટલી અમૂલ્ય અને મફત ભેટ, શું આપણે આપણી વ્યસ્ત જિંદગીમાં એની અવગણના તો નથી કરી રહ્યા? આના પર શાંતિથી વિચારવા જેવું ખરું.